ભગવાનની 148મી આ રથયાત્રા કે જેનો માહોલ જોઈ શકાય છે જગન્નાથ મંદિર ખાતે, કે જ્યાં વાજતે ગાજતે શણગાર સાથે, સુશોભન સાથે, પોલીસ બંદોબસ્ત સાથે, વ્યવસ્થા સાથેની આ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને અલગ અલગ વેશભૂષા સાથે લોકો જે છે તે અલગ અલગ જિલ્લાઓમાંથી અહીંયા આવી રહ્યા છે અને આ રથયાત્રામાં ભાગ લઈ રહ્યા છે. ત્યારે આ દ્રશ્યો જોઈ શકાય છે કે રાષ્ટ્રધ્વજ સાથે આ મંડળી, આ લોકો અહીંયા આવ્યા છે, તેમની સાથે પણ વાત કરીશું. અચ્છા કાકા, આપ ક્યાંથી આવ્યા છો? ક્યાંથી આવ્યા છો?
ક્યાંથી આવ્યા એમ કે?
ક્યાંથી આવ્યા?
જામ ખંભાળિયા.
જામ ખંભાળિયાથી. અચ્છા, આજે તમારું આ પ્રદર્શન કહેવાય છે એ શું છે, કઈ એનું નામ શું છે?
હા, આંબાવાડી કલાવૃંદ જામ ખંભાળિયા. દુનિયાના કંઈક દેશ, 5 રાષ્ટ્રપતિઓ, 4 વડાપ્રધાન અને ભારતના લગભગ બધા રાજ્યો, 4,500 છોકરીઓને આ પ્રમાણે અટાણે આપ જોઈ શકતો અત્યાર પછીની કૃતિઓ રાજ્યમાં કે દેશમાં કે દુનિયામાં ક્યાંય રજૂ નહીં થતી હોય એવી હમણાં 5-10 મિનિટમાં કૃતિઓ રજૂ થવા જઈ રહી છે.
તો આ કઈ કૃતિઓ કહેવાય છે?
આ તો અમે આ રાષ્ટ્રધ્વજનો દાંડિયા રાસ જ કહીએ છીએ, પણ 52 બેડા રાસ, મઢ માંડવડી ગરબો અને બીજી અનેક કૃતિઓ જે આમાં ક્લેરિફાય છે. એ
જે આ જોઈ શકાય છે ઇન્ટરનેશનલ આંબાવાડી કલા વૃંદ જામ ખંભાળિયા આ ગ્રુપ છે અને એ ગ્રુપ સાથેની આ મહિલાઓ, બાળાઓ જોડાયેલી છે. આપ કેવું લાગી રહ્યું છે રથયાત્રામાં આવીને?
બહુ મજા આવે છે. 15 વર્ષથી અમે અહીંયા આવીએ છીએ, બહુ મજા આવે છે દર વખતે રમવાની અમને.
હા હા, આ પહેરવેશ શું કહેવાય છે, કૃતિઓ શું કહેવાય છે?
કૃત્યો ગરબા, આ કૃતિઓને ગરબા કહેવાય છે અને આ પહેરવેશને અમે ચોલી કહીએ છીએ.
હા હા, આપનું શું કહેવું છે આજના રથયાત્રા દિવસે?
આના માટે બહુ ખુશી થાય છે ને અમે 15 વર્ષથી આવી જ છીએ. હજી એમ થાય અહીંયા આવવાનું થાય તો પણ ચાલશે, અને કાકા છે ત્યાં હું તમે અહીંયા આવશું જ રમવા.
તો આ વિશેષ તૈયારીઓ તમે કરતા હો છો કે પછી?
ના, અમે ખુદ જ કરી, કાકા તો અહીંયા કરાવે.
હા, અચ્છા, આ હા, શું આપનું શું કહેવું છે કાકા? કેવું
અમે તો શું કે કલાકાર છીએ, ગામથી કલાકાર, કોઈ ટ્યુશન ક્લાસમાં કે આ શીખેલી નહીં. આખો દિવસ કાળી ખેતીની મજૂરી કરનારી આ દીકરીઓ, ધૂળારે બસો ભરનારી આ ભોળી ભગીનીઓ, એ આ એનામાં જે માથે બેલેન્સની પોતાના કૂવાથી ખેતરોથી પાણી લાવતી હોય ભરીને, એટલે ઓટોમેટિક એની ગળતુતીમાં બેલેન્સને આઈટમ આવી ગયું. એ બેલેન્સને મેં કળા સ્વરૂપે જોઈ અને એને સ્ટેજ આપવાનું કાર્ય છે.
આ થીમ આજની થીમ કઈ છે? કૃતિઓ અલગ અલગ ખરી, પણ કોઈ થીમ ખરી? આ રાષ્ટ્રધ્વજ રાખ્યો છે એ દર વખતે હોય છે રાષ્ટ્રધ્વજ? કોઈ થીમ કોઈ ખરી?
થીમ કે આ થીમ કઈ?
ટીમ
હા, રાષ્ટ્રધ્વજ રાખવાનું કારણ?
ઓ ના, એ તો રાષ્ટ્ર છે કે ભાઈ કૃતિમાં રાખી શકાય ને આપણા રાષ્ટ્ર.
એટલે અલગ અલગ કૃતિઓ જે છે તે આ જામ ખંભાળિયાના ગ્રુપ દ્વારા અહીંયા રજૂ કરવામાં આવી અને ઢોલ નગારા વાજતે ગાજતે આ ગ્રુપ જે છે તે આ રથયાત્રામાં જોડાયું અને એક ઉત્સાહભેર આ રથયાત્રામાં આ ભક્તોએ ભાગ લીધો અને વિશેષ કૃતિઓ રજૂ કરીને લોકોનું આકર્ષણ પણ કેન્દ્રિત કર્યું છે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, Ahmedabad.
જય જગન્નાથ. ભગવાન જગન્નાથ આજે નગરચર્યાએ નીકળ્યા છે અને થોડી જ વારમાં પહિંદ વિધિ થશે અને તે બાદ વિધિવત રીતે રથયાત્રાની શરૂઆત થવાની છે. ત્યારે રથયાત્રાને લઈને ભક્તોમાં અનેરો ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. સવારથી જ મંગળા આરતી દરમિયાન મોટી સંખ્યામાં ભક્તોનો જમાવડો અહીંયા જોવા મળ્યો અને જેવા ભગવાનના દર્શન થયા તમામ ભક્તોની આંખોમાં અશ્રુ જોવા મળ્યા. આ અશ્રુ ખુશીના હતા, એ ખુશીના કે દરરોજ તો ભગવાન અમે તમારા દ્વારે દર્શન કરવા માટે આવીએ છીએ, પરંતુ તમારી લીલા અપરંપાર છે કે આજે ખુદ તમે અમને દર્શન આપવા માટે નગરચર્યાએ નીકળો છો, અમારા ઘર સુધી તમે પહોંચો છો, તો અમે કેમ તમારી જોડે ન આવીએ? આમ તો ભગવાનના આશીર્વાદ લેવા માટે વર્ષના 365 દિવસ માટે મંદિર આપણે જતા હોઈએ છીએ, ભગવાનના આશીર્વાદ લેતા હોઈએ છીએ અને સુખની કામના કરતા હોઈએ છીએ, પરંતુ વર્ષનો આ એક દિવસ એવો છે, અષાઢી બીજનો આ એક એવો દિવસ જ્યારે રથમાં સવાર થઈને ભગવાન જગન્નાથ તેમના ભાઈ અને બહેન સાથે નગરચર્યાએ નીકળે છે અને ભક્તોને સામેથી દર્શન આપે છે, ભક્તોને સામેથી આશીર્વાદ આપે છે. સવાર સવારમાં ભગવાનના અભિભૂત કરતા દર્શન અને આ દર્શનને, આ ભગવાનના આ વેશ, આ શણગારના દર્શન કરીને ભક્તો પણ થઈ રહ્યા છે અભિભૂત. ભગવાનની અણિયારી આંખો, તેમની મુસ્કાન, તેમની હસી સાથે તેમનો શણગાર. દર વખતે ભગવાનને અલગ અલગ શણગાર સજાવવામાં આવે છે. આ વખતનો શણગાર પણ કંઈ વિશેષ છે. તમે જુઓ કેવી રીતે માથે મુગટ, સાથે ગળામાં હાર અને અભિભૂત કરી દેતા એ રમણીય વસ્ત્રો પહેરીને તૈયાર છે ભગવાન નગરચર્યાએ નીકળવા માટે.
ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે. વિવિધ અધિકારીઓ, ટીમો અહીંયા કામે લગાવવામાં આવી છે અને તેની સાથે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની પણ અહીંયા મદદ લેવામાં આવી છે. સામાન્ય રીતે જે પ્રકારે રથયાત્રામાં જે ડ્રોનનો ઉપયોગ થતો હોય છે, પરંતુ આ વખતે વિશેષ અલગ પ્રકારના ડ્રોન, જે એઆઈ ડ્રોન કહેવાય છે, તેનો ઉપયોગ પોલીસ દ્વારા કરવામાં આવે છે. જે આ ડ્રોન ઉડતું જોઈ શકાય છે જગન્નાથ મંદિર ખાતે, જ્યાં નોર્મલ ડ્રોન નીચે ઉડી રહ્યું છે તેનાથી તો મોનિટરિંગ થઈ રહ્યું છે, તેની સાથે સાથે આ જે મોટું જે ડ્રોન જે છે તે એઆઈ ડ્રોન છે, જે ડ્રોનમાંથી જે જગ્યા ઉપર તેનું મોનિટરિંગ છે તે જગ્યા ઉપર કેટલા લોકો ઊભા છે તે એક આંકડો જે છે તેમાં કેપ્ચર થાય છે. તેની સાથે એક ઓળખજોગ વ્યક્તિની કરવી હોય તો તે પણ સરળ રીતે થઈ શકે છે. આ તેની ખાસિયત છે અને માટે આ એઆઈ ડ્રોનનો ઉપયોગ જે છે તે આ વખતે રથયાત્રા બંદોબસ્તમાં કરવામાં આવ્યો છે. એટલે કે આ વિશેષ ટેકનોલોજી સાથેની આ પ્રક્રિયા આ વખતે રથયાત્રામાં જોવા મળી છે અને માટે આ વખતે પોલીસ આધુનિક સાધનો સાથે પણ સજ્જ છે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શક રાવલ, ઝી મીડિયા, Ahmedabad.
તો ભગવાન જગન્નાથજીની આ 148મી રથયાત્રા તો રંગે ચંગે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય એ પણ એક મોટો પડકાર છે અને આ પડકારને સામનો કરવા માટે કઈ રીતે આપણા પોલીસ જવાનોથી લઈને કેવી રીતે ગુજરાત પોલીસ ખડે પગે છે અને કેવી રીતે આ વખતે એઆઈ ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે તે અમારા રિપોર્ટર, અમારા સંવાદદાતા સતત એ દ્રશ્યો આપના સુધી પહોંચાડી રહ્યા છે. પરંતુ હાલ તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો ભગવાન જગન્નાથનું એ અભિભૂત કરતું રૂપ, જેને જોઈને તમામ ભક્તોના આંખમાં હર્ષના આંસુ આવી જાય છે કે ભગવાનનું આજનું આ રૂપ અનોખું છે. આ એમનું રૂપ જેને એકી ટસે જોવાનું મન કરે, જેમના પરથી નજર હટવાનું નામ ના લે.
ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા કે જેમાં પોલીસ વિભાગ ખડેપગ છે અને સાથે વિવિધ એજન્સીઓ કામે લાગી છે, તેમાં સિવિલ ડિફેન્સ પણ જોડાયું છે. Ahmedabad ફાયર બ્રિગેડ અને પોલીસ વિભાગ સાથે રહીને આ સિવિલ ડિફેન્સના કર્મચારીઓ કામ કરશે. તેના સ્ટાફ, કર્મચારી, અધિકારી આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. બાબુભાઈ, સિવિલ ડિફેન્સની જવાબદારી આ રથયાત્રામાં શું રહેશે?
સિવિલ ડિફેન્સના વોર્ડનો પોલીસના સહયોગી, ફાયરના સહયોગી અને એસઆરપીની સાથે એને કામ કરશે. એ સિવાય આકસ્મિક સંજોગોમાં તાત્કાલિક પ્રાથમિક સારવાર અમારા સિવિલ ડિફેન્સના વોર્ડનો આપી શકતા હોય છે, જે અન્ય સંયોજકની પાંખ પાસે હોતો બનશે. અમારે તાલીમ આપેલા દાખલા કોઈને બેભાન થઈ જાય સીપીઆર કર્યો છે, કોઈને વાગ્યું તો 108માં મોકલશે, કઈ પદ્ધતિથી મોકલવા, એટલે ઇન્જર્ડ થયેલો માણસ વધારે ઇન્જર્ડ ના થાય પણ સાજો થાય એ પદ્ધતિમાં કામ કરશે.
કેટલા પોઈન્ટ ઉપર કેટલા કર્મચારીઓ અત્યારે હશે?
અમારે સળંગ ક્રાઇમના રૂટ એટલે ક્રાઇમમાંથી બંદોબસ્ત 400 લોકોનો આપ્યો છે, એ સળંગ રૂટ ઉપર સાથે રહેશે, પરત આવશે. તેમજ 8 પોલીસ સ્ટેશનની અંદર અમારે બંદોબસ્ત 100-100 લોકોનો આપ્યો છે. આ 100-100 વડાનો દરેક પોલીસ સ્ટેશન પોતાના વિસ્તારમાં એના પોઈન્ટ 5 એ પોઈન્ટ ઉપર એને કામ કરશે.
અચ્છા, ખાલી ઇમરજન્સી એટલે આકસ્મિક ઘટનામાં કે બીજું કોઈ કામ રહેશે, ટ્રાફિક કે ભીડ કે શું?
તમામ પ્રકારની જવાબદારી સાથે.